નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા બ્રેકિંગ ન્યૂઝ, આતંકવાદી હુમલો જે થયો હતો એને લઈને ભારત હવે કંઈક મોટું કરવાનું છે. આજે જ ફેસલો આવવાનો છે. સૌથી મોટા સમાચાર, આ તરફ પાકિસ્તાન હવે ધ્રુજવા લાગ્યું છે. મોટું એક્શન પ્લાન તૈયાર થઈ ગયો છે. ગુજરાતની અંદર પણ હાઈ એલર્ટ જાહેર કરી નાખવામાં આવ્યા છે. ગુજરાતમાં પડઘા પડી ગયા છે. 35 વર્ષમાં પહેલીવાર બધું જ બંધ થઈ ગયું છે. આજના મોટા સમાચાર, તો આ તરફ આતંકવાદી સંગઠનોએ પોતે જ જવાબદારી લઈ લીધી છે. સૌથી મોટો ઘટસ્ફોટ, આખા દેશમાં ગરમ માહોલ છે. આજના સૌથી મોટા સૌથી અગત્યના સમાચાર, તો ઇલેક્ટ્રોનિક વાહનો, ફાસ્ટેગ બંધ, એસટી બસ, ખેડૂતો વગેરે તમામ માટે આજના મોટા સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો મિત્રો, સૌથી પહેલાં આજે સમાચાર ઉપર નજર કરવાની છે. 35 વર્ષ પછી ફરીવાર એક બંધનું એલાન કરવામાં આવ્યું છે. પહેલગામ જમ્મુ કાશ્મીરમાં આખું બંધ, મોટું એલર્ટ જાહેર કરી નાખવામાં આવ્યું છે. પહેલગામમાં આતંકી હુમલાના પગલે 35 વર્ષમાં પ્રથમ વખત કાશ્મીર ખીણમાં સંપૂર્ણપણે બંધનું એલાન આપી દેવામાં આવ્યું છે. તો શ્રીનગરમાં મોટા ભાગના દુકાનો, ફ્યુલ સ્ટેશન અને અન્ય વેપાર ધંધા બંધનું પાલન કરી રહ્યા છે. સંપૂર્ણપણે બંધનું એલાન કરવામાં આવ્યું છે. શહેરમાં માત્ર જરૂરી ચીજ વસ્તુઓ જની દુકાન ખુલ્લી છે. જોકે નિર્દયી હુમલામાં અનેકના મોતના પગલે પ્રજાની અંદર અત્યારે રોષ છે. લોકો રસ્તા ઉપર ઉતરીને ઉગ્ર કાર્યવાહીની માંગ કરી રહ્યા છે, દેખાવો કરી રહ્યા છે. સમાજના તમામ વર્ગના લોકો આ હુમલાની નિંદા કરી રહ્યા છે. આખું જેટલું પણ કાશ્મીર છે એ તમામમાં બંધનું એલાન કરી નાખવામાં આવ્યું છે. ખાલી જરૂરી ચીજવસ્તુની દુકાન જ ખુલ્લી છે. તો આ હુમલાના પડઘા ગુજરાતની અંદર પણ પડી ગયા છે. ગુજરાતમાં પણ હાઈ એલર્ટ જાહેર કરી નાખવામાં આવ્યું છે. આણંદ શહેરમાં ગત રાત્રિ એટલે કે ગઈકાલે રાત્રે રામ જન્મોત્સવ સમિતિના કાર્યકરો દ્વારા પાકિસ્તાનનો જે ઝંડો છે એને પગ નીચે કચડવામાં આવ્યો હતો. ગાડીઓ ઉપર કચડીને પણ ભારે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત ગુજરાતના અનેક શહેરોમાં પણ ભારે વિરોધ પ્રદર્શન ગઈકાલે રાત્રે કરવામાં આવ્યું હતું. તો બીજી તરફ ગુજરાતની અંદર પણ હાઈ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. ગુજરાતના મંદિરો, રેલવે સ્ટેશન અને એરપોર્ટની સુરક્ષા વધારી દેવામાં આવી છે. આ ઉપરાંત અમદાવાદ, વડોદરા, સુરત, ગાંધીનગર, રાજકોટ અને જામનગર સહિતના તમામ શહેરોમાં પોલીસને અલર્ટ રહેવા માટે પણ ભૂપેન્દ્ર પટેલ દ્વારા સૂચના આપી દેવામાં આવી છે. તો ગુજરાતની અંદર પણ હાઈ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. તો આ તરફ પાકિસ્તાન પણ હવે થરથર ધ્રુજવા લાગ્યું છે. ગઈકાલે ભાજપે 5 મોટા નિર્ણયો લઈ લીધા છે. આ નિર્ણયોને ધ્યાને રાખીને હવે પાકિસ્તાન ધ્રુજવા લાગ્યું છે. કયા 5 નિર્ણયો આવ્યા જાણીશું, પણ એ પહેલાં પાકિસ્તાન જે ધ્રુજવા લાગ્યું છે, પાકિસ્તાનમાં ડરનો માહોલ જણાઈ ગયો છે, આપણે જાણી લઈએ. ભારત હવે સર્જિકલ સ્ટ્રાઇકથી પણ આગળ જઈને કંઈક મોટો હુમલો કરશે એવો હવે પાકિસ્તાનને ભય છે. અને પાકિસ્તાનના આ ભયથી કાશ્મીરનો જે ભાગ પાકિસ્તાનના કબજામાં છે એ સહિત ભારતની સીમા સાથે જેટલા પણ પાકિસ્તાનની સરહદો છે ત્યાં સૈનિકોને અલર્ટ કરી દેવામાં આવ્યા છે. હવાઈ દળને પણ અલર્ટ ઉપર મૂકવામાં આવ્યું છે, કારણ કે ભારત ગમે ત્યારે એર સ્ટ્રાઇક કરી શકે છે. એટલે પાકિસ્તાનને ભય છે કે હવે ભારત આ હુમલાનો વળતો જવાબ આપશે જ અને તે પાકિસ્તાનની અંદર જ ત્રાસવાદી મથકો ઉપર હુમલો કરશે. તેને લીધે હવે પાક સૈન્ય અને હવાઈ દળને મહત્તમ એલર્ટ ઉપર મૂકી દેવામાં આવ્યા છે અને પાકિસ્તાનના જેટલા પણ સૈનિકો છે એની રજાઓ પણ રદ કરી દેવામાં આવી છે. તો પાકિસ્તાનમાં ભયનો માહોલ છે. પાકિસ્તાનને ખબર છે કે હવે ભારત કંઈક મોટું કરવા જઈ રહ્યું છે. તો આ તરફ ભારતના 5 મોટા નિર્ણયો ગઈકાલે વડાપ્રધાન મોદીની અધ્યક્ષતામાં લેવામાં આવ્યા છે, એની આપણે વાત કરી દઈએ. બુધવારે સાંજે એટલે કે ગઈકાલે સાંજે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં સુરક્ષા અંગેની કેબિનેટ સમિતિની બેઠક બોલાઈ હતી. આ બેઠકમાં પાકિસ્તાન વિરુદ્ધ 5 મોટા કડક નિર્ણયો લેવામાં આવ્યા છે. આ બેઠકમાં ગૃહમંત્રી અમિત શાહ પણ હતા, સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ પણ હતા, રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર અજીત ડોભાલ, આ તમામ લોકો હાજર હતા અને 5 મોટા નિર્ણયો લેવામાં આવ્યા છે. આ પાંચે પાંચ નિર્ણયોની વાત કરીએ તો સૌથી પહેલો નિર્ણય, પાકિસ્તાન સાથે 1960નું જે સિંધુ જળ કરાર હતી, સિંધુ જળ સંધિ હતી, એને તાત્કાલિક અસરથી સ્થગિત કરી દેવામાં આવી છે. એટલે સિંધુ જળનો જે વિવાદ હતો, અત્યાર સુધી આપણી સહમતિ શરૂ હતી, એને હવે ખતમ કરી નાખવામાં આવી છે, સ્થગિત કરી નાખવામાં આવી છે. તો બીજો મોટો નિર્ણય, અટારી ઇન્ટિગ્રેટેડ ચેકપોસ્ટને તાત્કાલિક અસરથી બંધ કરી દેવામાં આવી છે. જે ભારત અને પાકિસ્તાન વચ્ચે અટારી બોર્ડર હતી એની ચેકપોસ્ટને પણ બંધ કરી દેવામાં આવી છે. ત્યાર પછી ત્રીજો સૌથી મોટો અને મહત્ત્વનો નિર્ણય, પાકિસ્તાનના જેટલા પણ નાગરિકો ભારતની અંદર હતા એ તમામના વિઝા બંધ કરી દેવામાં આવ્યા છે. સાર્ક વિઝા મુક્તિ યોજના હેઠળ ભારતની મુસાફરી કરવાની મંજૂરી હવે આપવામાં આવશે નહીં. જે પાકિસ્તાની વર્તમાનની અંદર આ વિઝા ઉપર ભારતની અંદર છે એમણે પણ 48 કલાકનું અલ્ટિમેટમ આપી દેવામાં આવ્યું છે. તમામ પાકિસ્તાની જે ભારતની અંદર હશે એને 48 કલાકની અંદર ભારત છોડવાની સૂચના આપી દેવામાં આવી છે. ચોથો પણ મહત્વનો નિર્ણય, નવી દિલ્હીમાં પાકિસ્તાનના જેટલા પણ રાજદૂતો છે, પછી એ સંરક્ષણ સાથે જોડાયેલા હોય, લશ્કરી દળ સાથે જોડાયેલા હોય, નૌકા દળ સાથે જોડાયેલા હોય, વાયુસેના સાથે જોડાયેલા હોય, એ તમામ સલાહકારો એટલે કે તમામ રાજદ્વારીઓને નોન ગ્રેટા જાહેર કરવામાં આવ્યા છે અને તેમને ભારત છોડવા માટે 7 દિવસનો સમય આપવામાં આવ્યો છે. તો પાકિસ્તાનના તમામ રાજદ્વારી રાજદૂતોને 7 દિવસનો સમય આપવામાં આવ્યો છે. 7 દિવસમાં તમામ લોકોએ ભારત છોડવું પડશે. અને પાંચમો નિર્ણય જાણી લઈએ, ભારત ઇસ્લામાબાદ સ્થિત ભારતીય હાઈ કમિશનમાંથી તેના સંરક્ષણ, નૌકાદળ અને વાયુસેના સલાહકારોને પરત બોલાવી લેવામાં આવ્યા છે. એટલે ભારતના રાજદૂતો જે પાકિસ્તાનની અંદર હતા એને પણ ભારતની અંદર બોલાવી લેવામાં આવ્યા છે. તો તમામ બાબતોને ધ્યાને રાખીને ખબર પડી ગઈ કે ભારત હવે કંઈક મોટું કરવા જઈ રહ્યું છે. ત્યાર પછીના જ મિત્રો સમાચાર છે કે હવે કેન્દ્ર સરકાર આજે સાંજે 6 વાગે ફરી એકવાર બેઠક બોલાવવાના છે. આ બેઠક સર્વપક્ષીય બેઠક છે, એટલે કે આ બેઠકની અંદર તમામ પક્ષો છે, ભાજપ છે, કોંગ્રેસ છે અને બાકીના તમામ મોટા પક્ષો આજે સાંજે બેઠક બોલાશે. આ બેઠકની અંદર કંઈક મોટું કરવા જઈ રહ્યું છે. ભારતનો સૌથી મોટો નિર્ણય આવવાનો છે. આ બેઠકની અધ્યક્ષતા રક્ષા મંત્રી રાજનાથસિંહ દ્વારા કરવામાં આવશે અને આ બેઠકમાં કોંગ્રેસ સહિત તમામ વિપક્ષી દળોને આમંત્રણ આપવામાં આવ્યું છે. બેઠકમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પણ હશે, વિદેશ મંત્રી જયશંકર પણ હશે, સાથે કોંગ્રેસ ને બીજા તમામ વિપક્ષી દળો પણ આની અંદર જોડાશે. જોકે આ બેઠક પછી કંઈક મોટું થવાનો અણસાર પણ દેખાઈ રહ્યો છે. તો ભારત કંઈક મોટું કરવા જઈ રહ્યું છે, અણસાર હવે દેખાઈ રહ્યા છે. તો આ તરફ આતંકવાદી હુમલો કોણે કર્યો છે એની જવાબદારી ટીઆરએફ દ્વારા સ્વીકારી લેવામાં આવી છે. જે મિત્રો, આ ઘટનાને સમગ્ર દેશે હચમચાવી નાખ્યો છે. હજી પણ ઘણા લોકો એવા નિવેદનો આપે છે કે આની પાછળ ખુદ ભારત સરકાર જ જવાબદાર છે, પરંતુ હવે જણાવી દઉં કે આ હુમલો આતંકવાદીઓનો જ છે. આતંકવાદીએ ખુદ આ જવાબદારી લઈ લીધી છે, ખુદ એના શબ્દોમાં તમે જાણી લેજો. આ ઘટના સમગ્ર દેશને હચમચાવી નાખી છે અને આ હુમલાની જવાબદારી ખુદ પાકિસ્તાન સ્થિત આતંકવાદી સંગઠન છે ટીઆરએફ સંગઠન, આ સંગઠન દ્વારા લઈ લેવામાં આવી છે. તો ટીઆરએફ સંગઠને ખુદ કહી દીધું છે કે આ હુમલો અમે જ કરાવ્યો છે, અમારા દ્વારા જ કરવામાં આવ્યો છે. જોકે ટીઆરએફ છેલ્લા થોડા વર્ષોથી કાશ્મીરની અંદર આતંક ફેલાવવાનો પ્રયાસ કરી ચૂકી છે અને આ ટીઆરએફ દ્વારા જ હુમલો કરવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો ગુજરાતથી મોટા સમાચાર મળી રહ્યા છે. 3 ગુજરાતીઓના મોત થઈ ગયા છે, એને લઈને સૌથી અગત્યના સમાચાર. એક સુરતનો યુવક હતો. આ સુરતના યુવકનો મૃતદેહ ફ્લાઇટની અંદર સુરત એરપોર્ટ ખાતે લાવવામાં આવ્યો છે. આ સુરતના એક મૃતક પાર્થિવ દેહ સાથે અન્ય 6 સંબંધીઓને શ્રીનગરથી દિલ્હી અને દિલ્હીથી સુરત હવાઈ માર્ગ દ્વારા પહોંચાડવાની વ્યવસ્થા વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવી હતી. શૈલેષ કળથિયા જે સુરતનો હતો, એનો મૃતદેહ સુરત એરપોર્ટ લાવવામાં આવ્યો હતો અને ત્યાંથી જે પાર્થિવ દેહ છે એને સ્મીમેર હોસ્પિટલની અંદર લઈ જવામાં આવ્યો હતો. તો સુરતના મૃતદેહને સુરત એરપોર્ટ ખાતે લઈ જવામાં આવ્યો હતો. આ તરફ ભાવનગરના 2 શખ્સો જે પિતા અને પુત્ર હતા એનું પણ અંતિમ સંસ્કાર એક સાથે કરવામાં આવ્યું છે. જમ્મુ કાશ્મીર ખાતે મોરારી બાપુની કથા સાંભળવા ગયા હતા. આ બંને ભાવનગરના પિતા પુત્રનું પહેલગામ ખાતે આતંકવાદી હુમલામાં મોત થઈ ગયું છે. આ પછી બંનેના મૃતદેહને ગઈકાલે સાંજે અમદાવાદ એરપોર્ટ ખાતે લાવવામાં આવ્યા હતા. ત્યારે શહીદો જેવું સન્માન આ બંને પિતા પુત્રનું કરવામાં આવ્યું હતું. આજે સવારે બંનેની એક સાથે અંતિમ યાત્રા કાઢવામાં આવી હતી. ત્યાર પછી મિત્રો આપણે મહત્વની બાબતની વાત કરી લઈએ તો ઇલેક્ટ્રોનિક વાહનો ઉપર મોટી રાહત ભૂપેન્દ્ર સરકાર દ્વારા આપી દેવામાં આવી છે. રાજ્ય સરકારે ઇલેક્ટ્રિક વાહનોને પ્રોત્સાહન આપવા માટે હવે ઇલેક્ટ્રોનિક વાહનોમાં 5%ની છૂટ એટલે કે 5% ટેક્સમાં છૂટ આપી છે. પહેલાં 6% ટેક્સ ભરવો પડતો હતો, એના બદલે 5%ની છૂટ આપતા હવે ઇલેક્ટ્રિક વાહનોની અંદર 1% લેખે જ ટેક્સ ચૂકવવો પડશે. તો હવે જેટલા પણ ઇલેક્ટ્રિક વાહનના માલિકો છે એને માત્ર 1%નો જ ટેક્સ ચૂકવવો પડશે. તેથી ઇલેક્ટ્રિક વાહનના માલિકોને મોટો ફાયદો થવાનો છે. જોકે આ ટેક્સની છૂટ 31 માર્ચ 2026 સુધી આપવાની રહેશે. એટલે મહત્ત્વનો નિર્ણય 31 માર્ચ 2026 સુધી રાખવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો એક અગત્યના અને મોટા સમાચાર, ફાસ્ટેગ હવે 15 દિવસની અંદર બંધ થઈ જશે એવા મોટા સમાચાર મળી રહ્યા છે. ફાસ્ટેગનો ઉપયોગ કરતા લોકો 30 એપ્રિલ 2025 સુધી જ તેનો ઉપયોગ કરી શકશે, કારણ કે હવે નવી સિસ્ટમ આવવાની છે અને આ નવી સિસ્ટમની અંદર ફાસ્ટેગની કોઈ જરૂર નથી. તેથી ફાસ્ટેગ હવે ટૂંક સમયમાં બંધ થઈ જવાનું છે. આ નવી સિસ્ટમ આખી જીપીએસ આધારિત હશે, સેટેલાઇટ આધારિત હશે, એમાં ફાસ્ટેગની કોઈ જરૂર પડવાની નથી. આ નવી સિસ્ટમને ડાયરેક્ટ બેંક ખાતા સાથે જ લિંક કરવામાં આવશે, તેથી ફાસ્ટેગનો કોઈ ઉપયોગ થવાનો નથી. તેથી 15 દિવસમાં હવે ફાસ્ટેગને બંધ કરી દેવામાં આવશે. ત્યાર પછીના મિત્રો ખેડૂતો માટેના અગત્યના સમાચાર. ગુજરાતમાં આગામી 21મી એપ્રિલથી એટલે કે 21 તારીખથી ચણા અને રાયડાના પાકની ટેકાના ભાવે ખરીદ પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. જે ખેડૂત મિત્રોને નથી ખબર, જણાવી દઉં કે ચણા અને રાયડાની 21 તારીખથી ખરીદ પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. આ જે ખેડૂતો માટેની યોજના છે એનું નામ છે પીએમ આશા યોજના, જેમાં ખેડૂતોને અગાઉથી જ ટેકાના ભાવ જાહેર કરી નાખવામાં આવે છે. ખેડૂતો વાવણી કરે એની પહેલાં જ એને ટેકાના ભાવ જણાવી દેવામાં આવે છે, જેથી ખેડૂતો ભાવ જાણીને વાવણી કરી શકે. આ વર્ષે કેટલા ભાવ જાહેર કર્યા છે જણાવી દઉં તો જે ચણાનો પાક છે, ચણાના પાક માટે 1130 રૂપિયા પ્રતિ મણ ભાવ જાહેર છે અને રાયડાના પાક માટે 1190 રૂપિયા પ્રતિ મણ ભાવ જાહેર કરવામાં આવ્યા છે. તો ચણા અને રાયડાની ટેકાના ભાવે જે ખેડૂત મિત્રોએ નોંધણી કરી છે એ તમામ ખેડૂત મિત્રો જાણી લેજો, 21મી તારીખથી ખરીદ પ્રક્રિયા શરૂ કરી નાખવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો એસટી બસમાં હવે 10% ભાડું વધારી દેવામાં આવ્યું છે. gujarat રાજ્ય માર્ગ વાહન વ્યવહાર વિભાગ દ્વારા બસના ભાડામાં 10%નો વધારો જાહેર કરી નાખ્યો છે. આ જાહેરાત ખુદ જીએસઆરટીસી દ્વારા કરવામાં આવી છે. આ વધારો 29 માર્ચ 2025થી લાગુ કરી નાખવામાં આવ્યો છે. જોકે અગાઉની વાત કરીએ તો 1 ઓગસ્ટ 2023ના રોજ પણ એસટી બસમાં 25% ભાડું વધાર્યું હતું, ત્યારે ફરીવાર 29 માર્ચ 2025ના રોજ આ 10%નો વધારો જાહેર થઈ ગયો છે. તેથી ગુજરાતના 27 લાખ મુસાફરોને મોટી અસર થવાની છે. તો મિત્રો એસટી બસમાં 10%નું ભાડું વધી ગયું છે. મિત્રો આ હતા આજના અગત્યના સૌથી મોટા સમાચાર. આજનો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે ને અત્યારે મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.